નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે Ocean Coaching Classes ની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ આદર્શ પ્રશ્નપત્ર સહિત ધોરણ દસ માટેનું લેટેસ્ટ મટીરિયલ, pratham pariksha માટે ખાસ અગત્યનું મટીરિયલ છે જે નવનીત દ્વારા તૈયાર કરવામાં આવેલું છે. વિદ્યાર્થી મિત્રો, તો અહીં આપણે આજે આ વિડીયોની અંદર વિભાગ સી ના પ્રકરણ નંબર ચૌદનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ પ્રકરણ ચૌદનું સોલ્યુશન. તો એક સરસ મજાની માહિતી આપેલી છે કે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ pratham pariksha માટેનું મટીરિયલ જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે મટીરિયલ ઘર બેઠા મેળવવા માટે નીચેના નંબર, જે અહીંયા તમને નંબર આપેલો છે એ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. સાથે સાથે તમને અસાઇનમેન્ટની મેળવવા માટેની લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શનમાં આપેલી હશે. અને તેમજ આપણા માટે એક ખાસ અગત્યની માહિતી એ છે કે વોટ્સઅપ ગ્રુપની અંદર જે વિદ્યાર્થી મિત્રો ધોરણ દસની અંદર અભ્યાસ કરી રહ્યા છે, શૈક્ષણિક માહિતી સાથે સાથે વિડીયોની લિંક અને ઘણું બધું નવી નવી વસ્તુઓ મેળવવા માટે રેડી વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન્ટ થવાનું ભૂલતા નહીં. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીં તમને પ્રથમ રકમ જે છે, પહેલી રકમ છે એ આવી આપેલી છે કે બાવન પત્તાના ઢગમાંથી કાળા રંગના કાળા રંગના એકો, રાજા, રાણી અને ગુલામ તો દૂર કરવામાં આવે છે. બાકીના પત્તામાંથી એક પત્તું યાદચ્છિક રીતે ખેંચવામાં આવે છે. તો ખેંચેલા પત્તા સંબંધિત નીચેની ઘટનાઓની સંભાવના શોધવાની છે. તો તમને લોકોને પહેલું જણાવેલું છે કે તે પત્તું મુખમુદ્રાવાળું પત્તું હોય, તે પત્તું લાલ રંગનું હોય અને તે પત્તું કાળા રંગનું હોય. હવે ડાયરેક્ટ રકમની અંદર બાવન પત્તાની વાત કરીએ એટલે છેદમાં બાવન મૂકીને કામ કરી નાખવાનું નહીં. આ દાખલાની અંદર એક વસ્તુ યાદ રાખો કે એકો, રાજા, રાણી અને ગુલામ, અને ઈ પાછા કેવા રંગના કીધા છે? કાળા રંગના કીધા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા છ ને બે આઠ પત્તા તમારા દૂર થઈ જશે. રેડી? બાવન પત્તામાંથી આઠ પત્તા દૂર થાય એટલે તમારા પરિણામ મળ્યા ચુમ્માલીસ. હવે હવે ચુમ્માલીસ પત્તામાંથી જ આપણે લોકોએ આ બધી ઘટના માટેનું સંભાવના શોધવાની થશે. રેડી? આ ખાસ કરીને ધ્યાનમાં લેજો આ પ્રકારના દાખલા પૂછાય ત્યારે. તો કાળા રંગના પત્તામાંથી એકો, રાજા, રાણી અને ગુલામ આમ કુલ થઈને રંગના કીધા છે. રેડી? રંગના એટલે ફૂલી અને કાળીના બંનેના પત્તા આવશે. તો અહીંયા ફૂલી અને કાળીના બે એકા થશે, રાજા અને રાજા પણ બે થશે, રાણી પણ બે અને ગુલામ પણ બે, એટલે કુલ આઠ પત્તા તમારે દૂર કરવા પડશે. ચાલો, તો એના માટે આપણે કામગીરી સ્ટાર્ટ કરીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીંયા તમને જે બાબત દર્શાવેલી છે એ પ્રમાણે ચાલો, અહીંયા તમને લોકોને કીધું છે કે બાવન પત્તામાંથી પત્તાના ઢગમાંથી કાળા રંગના રંગના એકો, રાજા, રાણી અને ગુલામ ને દૂર કરતા મળતા કુલ પરિણામ આપણા માટે થઈ જશે બાવન માઇનસ આઠ બરાબર ચુમ્માલીસ મળે. રેડી? હવે ચુમ્માલીસ પત્તામાંથી આપણે લોકોએ કામ કરવાનું છે. ચાલો, હવે ધારો કે ઘટના એ, ધારો કે ઘટના એ, તો અહીંયા પસંદ કરેલું પત્તું મુખ મુદ્રા વાળું હોય તો પસંદ કરેલું પત્તું પસંદ કરેલ પત્તું મુખ મુદ્રા વાળું હોય તો પી ઓફ એ બરાબર શું થઈ જાય? ચાલો, હવે કાળા રંગના તમામ પત્તા તો નીકળી ગયા, છેદમાં કુલ પરિણામ આપણે લોકો લખી નાખીએ. તો કુલ પત્તા હોય ને મુખમુદ્રાવાળા એ કેટલા હોય? તો કે બાર હોય. એમાંથી કાળા રંગના મુખમુદ્રાવાળા પત્તા નીકળી ગયા, રાજા નીકળી ગયો, રાણી નીકળી ગયો અને ગુલામ નીકળી ગયો. એટલે સમજો કે બધાના બે બે પત્તા નીકળી ગયા, એટલે માઇનસ કેટલા થઈ ગયા? છ તો માઇનસ થઈ ગયા. રેડી? તો બારમાંથી છ ને બાદ કરી નાખો, પત્તા કેટલા મળ્યા? છ. રેડી? લાલ રંગનો રાજા રહેશે, લાલ રંગની રાણી રહેશે અને લાલ રંગનો ગુલામ રહેશે. તો લાલ રંગના પત્તા કુલ કેટલા હોય? મુખમુદ્રાવાળા છ પત્તા થાય. તો આથી છ ના છેદમાં કેટલા થઈ ગયા? ચુમ્માલીસ. અહીંયા આપણે લોકો ભાગ ઉડાડીએ તો ત્રણ દુ છ અને નીચે છેદમાં થઈ ગયું બાવીસ ગુણ્યા બે. ચાલો, બે બે ઉડી ગયા, જવાબ શું મળી ગયો? ત્રણના છેદમાં બાવીસ. રેડી? ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ તો કે અહીં તમને લોકોને બીજું જે કીધું છે બીજા પરિણામ માટે કામ કરીએ તો કે ધારો કે ઘટના ધારો કે ઘટના બી પસંદ કરેલ પત્તું લાલ રંગનું હોય તો લાલ રંગના પત્તામાં કોઈ પણ જાતનો ફેરફાર થયો છે જ નહીં, તો પસંદ કરેલ પત્તું કરેલ પત્તું લાલ રંગનું હોય તો પસંદ કરેલ પત્તું લાલ રંગનું હોય તો પી ઓફ બી બરાબર અહીંયા આપણા માટે થઈ જશે લાલ રંગના પત્તા કેટલા હોય? તો કે લાલ રંગના પત્તા કુલ થઈને છવ્વીસ હશે અને એ પત્તા તો કાંઈ પણ જાતનો રકમની અંદર કોઈ ફેરફાર કરેલો નથી, તો આથી આપણને કેટલા મળી જશે? છવ્વીસના છેદમાં કેટલા થઈ ગયા? તો કે ચુમ્માલીસ થઈ ગયા. છવ્વીસના છેદમાં ચુમ્માલીસ. તો હવે આપણે એના ભાગ ઉડાડીશું.
ચાલો, તો અહીંયા થઈ ગયું તેર દુ છવ્વીસ અને બાવીસ દુ ચુમ્માલીસ, બે બે ઉડી ગયા, કેટલા મળી ગયા આપણને? તેરના છેદમાં બાવીસ. ચાલો, ધારો કે ઘટના સી માટે કામ કરીએ. ધારો કે ઘટના સી, તો પસંદ કરેલ પત્તું કરેલ પત્તું શેનું હોય? તો કે કાળા રંગનું હોય, તો કાળા રંગનું હોય હોય. ચાલો, પી ઓફ સી. ચાલો, હવે આ બાબતને ખાસ કરીને સમજો. કાળા રંગના પત્તા કેટલા હશે? કુલ થઈને છવ્વીસ હશે. કાળા રંગના કુલ છવ્વીસ પત્તા હશે. એમાંથી આપણને એકો, રાજા, રાણી અને ગુલામ એમ બધાના બે બે પત્તા, એટલે ચાર દુને આઠ થયા, તો આઠ આપણે બાદ કરી દીધા. તો તેર માંથી આપણે એટલે છવ્વીસ માંથી આપણે આઠ ને બાદ કરવાના છે. છવ્વીસ માંથી આઠ ને બાદ કરો એટલે આપણને મળી ગયા અઢાર. તો અહીંયા થઈ ગયા વિદ્યાર્થી મિત્રો અઢાર ના છેદમાં કેટલા થઈ ગયા? ચુમ્માલીસ. ભાગ ઉડાડીએ તો નવ દુ અઢાર અને છેદમાં આવે બાવીસ દુ ચુમ્માલીસ. તો વિદ્યાર્થી મિત્રો બે બે ઉડી જતા અહીંયા જવાબ આપણને મળી જાય છે નવના છેદમાં બાવીસ. આ રીતેનો જવાબ આપણને મળે છે. તો દાખલાની અંદર ખાસ ધ્યાન રાખવાની જે બાબત છે ને એ આ છે, પત્તાને દૂર કરેલા છે ને એ આપણા માટે આપણા માટે ખાસ અગત્યની બાબત બની જશે. ચાલો આગળ વધીએ. તો કે એક પેટીમાં પાંચ લાલ લખોટીઓ છે, આઠ સફેદ લખોટીઓ છે અને ચાર લીલી લખોટીઓ છે. એક પેટીમાંથી એક લખોટી યાદચ્છિક રીતે બહાર કાઢવામાં આવે છે અને બહાર કાઢેલ લખોટી લાલ હોય એના માટે પૂછેલું છે, બીજું સફેદ હોય એના માટે પૂછેલું છે, ત્રીજું લીલી ન હોય તેના માટેની સંભાવના કેટલી થશે તે આપણને પૂછેલું છે. તો આ દાખલો પેનલ પ્રમાણે જોવા જઈએ ને તો અહીંયા પ્રથમ કક્ષાએ આવતો દાખલો છે. રેડી? અને એકદમ પ્રકાર નંબર એક પ્રમાણે તમે લોકોએ કુલ ટોટલ આપણું સોલ્યુશન જે છે એ સોલ્યુશન જોયું હોય તો એની અંદર ખ્યાલ આવી જશે. ચાલો, તો અહીંયા તમને લોકોને પાંચ લાલ લખોટીઓ લખોટીઓ, ત્યારબાદ આઠ સફેદ લખોટીઓ અને ત્યારબાદ ચાર લીલી લખોટીઓ. ટોટલ આપણને લોકોને કેટલી મળી ગઈ? તો કે પાંચ ને ચાર નવ થઈ ગયા, આઠ ને આઠ સોળ ને એક સત્તર, સત્તર કુલ લખોટીઓ મળી જાય છે. કુલ લખોટીઓની સંખ્યા ઓની સંખ્યા. ચાલો હવે ઘટના માટે કામ કરીએ. ધારો કે ઘટના એ, શું કીધું? તો કે બહાર કાઢવામાં આવેલ લખોટી, બહાર કાઢેલ લખોટી કેવી હોય? તો કે લાલ હોય. ચાલો, પી ઓફ એ બરાબર અહીંયા લાલ રંગની લખોટી કેટલી છે? તો કે પાંચ. તો કે પાંચના છેદમાં કેટલા થઈ જશે? સત્તર. હવે બંને સંખ્યા છે એ કેવી છે? તો કે અવિભાજ્ય છે, એટલે ભાગ ન ઉડે. તમારો ફાઇનલ જવાબ આવી ગયો. ચાલો આગળ લઈએ, આપણે કામ કરીએ. તો કે ધારો કે ઘટના બી, ઘટના બી બહાર કાઢેલ લખોટી સફેદ હોય, તો બહાર કાઢવામાં આવેલ લખોટી સફેદ હોય તો પી ઓફ બી બરાબર કેટલા થઈ જશે? સફેદ રંગની લખોટી આઠ છે, આઠના છેદમાં સત્તર. હવે જે અહીંયા કુલ પરિણામ છે ને એ જ આપણને અવિભાજ્ય સંખ્યા મળી છે. રેડી? એટલે ભાગ ઉડાડવાનો કોઈ ચાન્સ રહેશે જ નહીં. એટલે આઠના છેદમાં કેટલા આવ્યા? સત્તર. ચાલો નેક્સ્ટ ઘટના સી માટે, તો કે ધારો કે ઘટના સી બહાર કાઢેલ લખોટી લીલી ન હોય તો તે કેવા રંગની હશે? લીલા રંગની ન હોય તો તે લાલ અથવા સફેદ રંગની હશે. તો ચાલો, તો તે લાલ અને સફેદ રંગની ની હશે. તો અહીંયા પી ઓફ સી માટે આપણે કામ કરીએ તો પી ઓફ સી બરાબર અહીંયા લાલ અને સફેદ રંગની જે લખોટી આપેલી છે એનો સરવાળો કરી નાખો. તો પાંચ ને આઠ કેટલા થઈ ગયા? તો કે પાંચ ને આઠ તેર થઈ ગયા. તેરના છેદમાં કેટલા થઈ જશે? સત્તર. રેડી? આ આપણો જવાબ થઈ ગયો. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આ દાખલાની અંદર કામ કરવાનું છે. ચલો આગળ વધીએ. પીટર બે પાસાઓ એક સાથે ફેંકે છે અને તે બે પાસા પર મળતી સંખ્યાનો ગુણાકાર કરીને પરિણામ મેળવે છે. રીના એક પાસાને પાસો એક જ પાસો ફેંકે છે અને પાસા પર મળતી સંખ્યાના વર્ગો કરીને પરિણામ મેળવે છે. પરિણામ તરીકે પચીસ મળવાની તક કોના માટે વધારે હશે? આવું તમને પૂછેલું છે. તો પીટર, અહીંયા પીટર માટે આપણે કામ કરીએ તો પીટર એક પાસાને બે વખત ફેંકે છે અથવા બે પાસાને એક વખત ફેંકે છે. તો પીટર માટે બે પાસાને એક વખત ફેંકતા મળતા પરિણામ છ ની એન ઘાત બરાબર છ ની બે ઘાત બરાબર અહીંયા કેટલા થઈ ગયા? છત્રીસ. રેડી? હવે તમને લોકોને ઘટના માટે આપણે વાત કરવાની છે. તો ઘટના એ, એના માટે આપણે ધારણા કરી લઈએ. ધારો કે ઘટના એ, તો ધારો કે ઘટના એ કે પાસા પરના પરના અંકોનો ગુણાકાર પચીસ મળે, તે ઘટના માટેની આપણે સંભાવના શોધવાની છે. તો અહીંયા પી ઓફ એ બરાબર થઈ જશે વિદ્યાર્થી મિત્રો, એક જ પરિણામ એવું મળે કે જેની અંદર પાસા પરના અંકોનો ગુણાકાર પચીસ મળે, પાંચ ગુણ્યા પાંચ, તો એક જ પરિણામ મળે એટલે એકના છેદમાં કેટલા થઈ ગયા અહીંયા? છત્રીસ. આ પીટર માટેની સંભાવના જે છે, પીટરે જે ઘટના ઉત્પન્ન કરેલી છે એ ઘટના માટેની સંભાવના તમને મળી ગઈ. હવે રીના માટે આપણે કામ કરવાનું છે, તો અહીંયા આપણે લખી દેશું રીના માટે, રીના માટે તો કે એક પાસાને એક વખત ફેંકતા મળતા પરિણામની સંખ્યા છ ની એન ઘાત બરાબર છ ની એક ઘાત બરાબર કેટલા થઈ ગયા? છ. હવે ધારો કે ઘટના બી બી પાસા પરના અંકોનો વર્ગ પચીસ મળે, તેના માટેની સંભાવના શોધવાની છે. તો વિદ્યાર્થી મિત્રો પી ઓફ બી બરાબર, હવે અહીંયા છ પરિણામ મળ્યા તો એક બે ત્રણ ચાર પાંચ છ આવી રીતે પરિણામ મળશે. એકનો વર્ગ કરો તો એક મળે, બેનો વર્ગ ચાર મળે, ત્રણનો વર્ગ નવ મળે, ચારનો વર્ગ સોળ મળે, પાંચનો વર્ગ પચીસ મળે. તો એક પરિણામ છે, કુલ તમારા છ પરિણામ છે અને એકના છેદમાં કેટલા થઈ ગયા? છ થઈ ગયા. તો અહીં આપણે રીના માટે, રીના જે રીના દ્વારા જે ઘટના ઉત્પન્ન થાય છે એના દ્વારા આપણને પરિણામ કેટલા મળ્યા, એની સંભાવના કેટલી મળી ગઈ? એકના છેદમાં છ. અને પીટર દ્વારા જે ઘટનાના સંભાવના છે એ આપણને એકના છેદમાં છત્રીસ મળી. તો આમાં બંનેમાં અધિક કોણ છે? હવે રકમ પરથી પી ઓફ એ અને પી ઓફ બી આમાં શું આવશે? તો કે લેસ ધેન આવશે. રેડી? તો પી ઓફ બી મળે છે. રેડી? મળે છે. આથી આથી રીના માટેની તક કેવી છે? રીના માટેની તક વધારે છે. રેડી? આ રીતે કામ કરવાનું છે એની અંદર. ચાલો આગળ વધીએ. એક પાસાને બે વખત ઉછાળવામાં આવે છે અને એક પણ વખત ઉપરના પૃષ્ઠ પર પાંચ મળે નહીં અને ઓછામાં ઓછું એક વાર ઉપરના પૃષ્ઠ પર પાંચ મળે તેની સંભાવના શોધવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલાની અંદર પાસાને કેટલી વખત ઉછાળશું? તો કે પાસાને બે વખત ઉછાળતા વખત ઉછાળતા મળતા પરિણામની સંખ્યા છ ની એન ઘાત બરાબર છ ની બે ઘાત બરાબર કેટલા થઈ ગયા? છત્રીસ થઈ ગયા. હવે આપણે વિદ્યાર્થી મિત્રો એના માટે આપણે પરિણામ લખશું. તો કે પરિણામ, ચાલો, એક એક, એક બે, એક ત્રણ, એક ચાર, એક પાંચ, એક છ. અહીંયા બે એક, બે બે, બે ત્રણ, બે ચાર, બે પાંચ, બે છ, ત્રણ એક, ત્રણ બે, ત્રણ ત્રણ, ત્રણ ચાર, ત્રણ પાંચ, ત્રણ છ, ચાર એક, ચાર બે, ચાર ત્રણ, ચાર ચાર, ચાર પાંચ, ચાર છ, પાંચ એક, પાંચ બે, પાંચ ત્રણ, પાંચ ચાર, પાંચ પાંચ, પાંચ છ, છ એક, છ બે, છ ત્રણ, છ ચાર, છ પાંચ અને છ છ. આમ તમારા કુલ થઈને છત્રીસ પરિણામ થયા. હવે આપણે ઘટના તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે ધારો કે ઘટના એ, ધારો કે ઘટના એ શું છે? તો કે એક પણ વખત ઉપરના પૃષ્ઠ પર પાંચ મળે નહીં. તો અહીં ધારો કે ઘટના એ એક પણ વખત, એક પણ વખત ઉપરના પૃષ્ઠ પર પૃષ્ઠ પર પાંચ મળે નહીં. ચાલો પી ઓફ એ માટે કામ કરીએ. બરાબર, જોઈએ પાંચ ન મળે એના માટે તો સૌપ્રથમ તો આપણે લોકો નક્કી કરી દઈએ કે કેમાં તમને પાંચ મળે. તો જો આ તમામ પરિણામો જે છે એમાં આપણને ઉપરના પૃષ્ઠ પર પાંચ મળે છે અને અહીંયા જે રહેલું પરિણામ છે એમાં પણ ઉપરના પૃષ્ઠ પર પાંચ મળે છે. બાકીના તમામ પરિણામો પર ઉપરના પૃષ્ઠ પર પાંચ મળતું નથી. આ જે આપણે બ્લુ કલરના બોક્સમાં જેને પેક કર્યા છે એમાં ઉપરના પૃષ્ઠ પર પાંચ મળે છે, બાકીનામાં તમને મળતા નથી. તો અહીંયા જો સોળ થયા, સત્તર, અઢાર, ઓગણીસ ને વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ અને ચોવીસ અને પચીસ. તો અહીંયા પાંચ ન મળે તેના માટેના કુલ પચીસ પરિણામ મળે છે. અને પસંદગી કેટલામાંથી કરી આપણે? તો કે છત્રીસમાંથી કરી. એટલે આપણો જવાબ પચીસના છેદમાં કેટલો મળે છે? છત્રીસ મળે છે. તે જ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો ધારો કે ઘટના બી માટે, તો કે ધારો કે ઘટના બી ઓછામાં ઓછી ઓછામાં ઓછી એકવાર ઉપરના પૃષ્ઠ પર પાંચ મળે તે ઘટના, એટલે કે ઘટના બી, તો પી ઓફ બી બરાબર હવે પાંચ મળે તેના માટે તો આ જે બ્લુ કલરના બોક્સમાં આપણે લોકો પેક કર્યા તો એ કેટલા પરિણામ થશે? તો અહીંયા લાઈનમાં થઈ ગયા છ, નીચેનું સાત, આઠ, નવ, દસ ને અગિયાર. તો અહીંયા અગિયારના છેદમાં છત્રીસ પરિણામ આપણને સંભાવના તમને અહીંયા મળી જશે. તો પી ઓફ બી બરાબર આપણને સંભાવના કેટલી મળી ગઈ? અગિયારના છેદમાં છત્રીસ. ચલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે પાસાને એકવાર ઉછાળવામાં આવે છે અથવા ફેંકવામાં આવે છે તો તેના પર તમને લોકોને અવિભાજ્ય સંખ્યા મળે, બીજું બે અને છ વચ્ચેની સંખ્યા મળે, અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના આપણે શોધવાની છે. તો અહીં આપણે વિદ્યાર્થી મિત્રો ધારો કે પાસાને એક વખત ફેંકતા મળતા પરિણામની સંખ્યા છ ની એન ઘાત બરાબર છ ની એક ઘાત બરાબર કેટલા થઈ ગયા? છ. પરિણામ કયા કયા મળશે? તો કે પરિણામ આપણને મળી જશે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. ચાલો ધારો કે ઘટના એ, તો કે ધારો કે ઘટના એક માટે કામ કરીએ તો ધારો કે ઘટના એ અહીંયા શું આપેલું છે? તો કે પાસા પર અવિભાજ્ય સંખ્યા મળે. ચાલો પાસા પર અવિભાજ્ય સંખ્યા મળે. તો પાસા પર અવિભાજ્ય સંખ્યા મળે તો અહીંયા પી ઓફ એ બરાબર આપણા માટે શું થઈ જશે? અવિભાજ્ય સંખ્યાઓ કઈ કઈ છે તો એને ધ્યાનમાં લ્યો વિદ્યાર્થી મિત્રો, બે, ત્રણ અને પાંચ આ અવિભાજ્ય સંખ્યાઓ છે. તો આપણા માટે જવાબ થઈ જશે અહીંયા ત્રણના છેદમાં કેટલા થઈ ગયા? છ. ભાગ ઉડાડીને કામ કરીએ તો ત્રણ છેદમાં આવશે ત્રણ ગુણ્યા બે, ત્રણ ત્રણ ઉડી ગયા એટલે જવાબ કેટલો મળ્યો? એકના છેદમાં બે. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે હવે ધારો કે ઘટના ધારો કે ઘટના બી પાસા પર બે અને છ વચ્ચેની સંખ્યા મળે, વચ્ચેની સંખ્યા મળે તો બે અને છ વચ્ચેની સંખ્યા મળે તો પી ઓફ બી બરાબર અહીંયા આપણા માટે થઈ જશે વિદ્યાર્થી મિત્રો બે અને છ ની વચ્ચેની સંખ્યા તો ત્રણ, ચાર અને પાંચ આ સંખ્યા થશે. તો ત્રણના છેદમાં કેટલા થઈ ગયા? છ. અહીંયા અંશમાં ત્રણ આવશે, છેદમાં છ ના ભાગલા થઈ ગયા ત્રણ દુ છ, ભાગ ઉડાડ્યા એટલે આપણને જવાબ કેટલો મળી ગયો? એકના છેદમાં બે. ચાલો નેક્સ્ટ ઘટના સી માટે કામ કરીએ. તો કે ધારો કે ઘટના સી ના સી પાસા પર અયુગ્મ સંખ્યા મળે, પાસા પર અયુગ્મ સંખ્યા મળે તો પી ઓફ સી બરાબર અહીંયા આપણા માટે થઈ જશે અયુગ્મ સંખ્યા એટલે આપણા માટે આવશે એક, ત્રણ અને પાંચ, એટલે કુલ કેટલી થઈ ગઈ? ત્રણ. ત્રણના છેદમાં છ, અંશમાં ત્રણ, છેદમાં ત્રણ દુ છ, તો અહીંયા ત્રણ ત્રણ ઉડી ગયા એટલે આપણને કેટલા મળી ગયા? એકના છેદમાં બે. તો આમ આપણને આન્સર જે છે એ ત્રણે ત્રણ ઘટના માટેની સંભાવના એક સમાન મળે છે અને ચોપડીનો બેઠે બેઠો દાખલો આપેલો છે. ચોપડીની અંદર સ્વાધ્યાયમાં તમને લોકોને તેરમા નંબરનો દાખલો આપેલો છે. તો વિદ્યાર્થી મિત્રો અહીં આ દાખલા સાથે જ અહીં આપણે આ ચૌદમા ચેપ્ટરનું સોલ્યુશન અહીંયા પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દો, તમારા મિત્ર સાથે શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દો જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો મળીશું હવે આગળના ભાગની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.